કેન્દ્ર પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે વિદ્યા સમીક્ષા કેન્દ્રના મોડેલનું દ્રષ્ટાંત ઘણીવાર આપવામાં આવ્યું છે. ત્યારે આખી વ્યવસ્થા મામલે પ્રાથમિક શિક્ષણ નિયામક સાથે Zee ચોવીસ કલાકે વાતચીત કરી છે, જે દરમિયાન એમઆઈ જોશી સાહેબે હાજરી મેનેજ કરવાની તમામ જવાબદારી આચાર્ય પર ઢોળી દીધી છે. તેમણે કહ્યું કે હાજરી ભર્યા પછી શાળામાં શિક્ષક રહે કે નહીં, શિક્ષક કેમ ગેરહાજર છે તે જોવાની જવાબદારી આચાર્યની રહે છે. જો કે તેમણે ખાતરી પણ આપી છે કે બહાનેબાજ અને ગુલ્લીબાજ શિક્ષકો સામે કાર્યવાહી જરૂરથી કરવામાં આવશે.
વિદ્યા સમીક્ષા કેન્દ્ર ઉપર ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. સ્વાભાવિક છે કે શિક્ષકોની હાજરી માટેની જવાબદારી જોશી સાહેબની છે. જોશી સાહેબ, જે પ્રકારે શિક્ષકો ગેરહાજર છે, આજે ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું છે અને તેમાં પણ અનેક જગ્યાએ વડોદરા હોય, સુરત હોય, જામનગર હોય, એમાં શિક્ષકોની ગેરહાજરી છે અને તમામ જગ્યાએથી એવું કહેવાયું છે કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર પર અમારી હાજરી પહોંચી જાય છે.
વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં જે આચાર્ય હોય એની શિક્ષકોની હાજરી પૂરવાની જવાબદારી એની છે. એ શિક્ષક પૂરો સમય શાળામાં રહે છે કે નથી રહેતા એ જોવાની જવાબદારી પણ જે તે આચાર્યની છે. કોઈ શિક્ષક આવી અને બહાર ગયા હોય તો કયા કારણસર ગયા છે એ જાણ એની માહિતી રાખવાની જવાબદારી પણ જે તે આચાર્યની છે. એમ છતાં આપણને આપની પાસે કોઈ એવી માહિતી હોય કે કોઈ શિક્ષક કોઈ ગેરરીતિના કારણોસર અથવા તો હાજરી પૂરી અને ખોટી રીતે બહાર જતા રહ્યા છે, એવી કોઈ વિગત અમને આપવામાં આવશે તો એમની સામે અમે નિયમ અનુસાર કાર્યવાહી કરીશું.
ઝી ચોવીસ કલાકે આખું રિયાલિટી ચેક કર્યું છે ને ટીવીના પડદા ઉપર આ તમામ પ્રકારની માહિતી પણ આપવામાં આવી છે કે કઈ સ્કૂલમાં કેવી રીતે શિક્ષકો ગુલ્લી મારે છે. હવે વિદ્યા સમીક્ષા કેન્દ્ર શું કરશે એમાં?
આપે જે વાત કરી છે એનું અમે ચેકિંગ કરાવીશું અને જે શિક્ષકો એના માટે જવાબદાર હશે એના સામે નિયમ અનુસાર કાર્યવાહી થશે.
ચોક્કસ, આભાર. એવું કહી શકાય કે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ચોક્કસ જે પ્રકારે ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું છે, એ રિયાલિટી ચેકમાં ખાતરી કરવાની જવાબદારી હવે વિદ્યા સમીક્ષા કેન્દ્રએ પોતે ઉપાડી છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે વિદ્યા સમીક્ષા કેન્દ્રએ સ્પષ્ટ સ્વીકાર્યું છે કે આ પ્રકારના ગુલ્લીબાજ શિક્ષકો હશે તો તેની સામે આકરા પગલાં ભરવામાં આવશે. કેમેરામેન રમેશ સ્ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.
Zee ચોવીસ કલાકનું રિયાલિટી ચેક.